જય મુરલીધર મિત્રો, કેમ છે બધા? મજામાં જશો એવી આશાથી ફરી શરૂ કરું છું એક નવો વ્લોગ. તમારા બધાનું સ્વાગત છે. શ્રી વાડીએ બપોરના વાગી ગયા છે 3. વરસાદી વાતાવરણ વચ્ચે ક્યારેક રેડો આવે છે, ક્યારેક તડકો આવે, એવા ઝાપટા વચ્ચે અને આગાહી ઉપર આગાહીઓ આવે છે 28, 29, 30 તારીખ. અને આપણે છે આપણી મગફળીની અંદર આની અંદર ખાતરનો ડોઝ આપવાનો છે. આપણે ખાતર કયું નાખો? આ મગફળી મારે 50 દિવસની થઈ છે. પહેલો રાઉન્ડ ખાતરનો ચાલુ કરી છે. પાયા ખાતરમાં આપણે નાખ્યું હતું એનપી 4 વીઘાની અંદર 1.5 થેલી અને ફાડા સલ્ફર નાખ્યું હતું. અને અત્યારે હવે આપણે ટૂંકમાં 50 દિવસનું હવે પહેલો ડોઝ ચાલુ કરી દઉં છું અને પછી 20 દિવસ પછી પાછો બીજો ડોઝ મારીશ. બીજો ડોઝ હશે 20-20-0-13 એસપી અને ભેગું પોટાશ દાણાવાળું. અત્યારે પહેલો ડોઝ થેલી લઈ આવ્યો છું, આ એ જ છે એસપી 20-20-0-13 અને સલ્ફર. પહેલા રાઉન્ડમાં સલ્ફર 90%. અને કયું સલ્ફર છે? સેવ સલ્ફર. આ બે હમણાં મિક્સ કરી દઈ. મિક્સ કરી પછી આપણે નાખવાનું છે. તો ફટાફટ જાજુ લેટ નથી થવું, વરસાદનો રેડો આવે એ પહેલાં આપણે બે મિક્સ કરીને નાખી દઈએ ચાલુ. પહેલાં આપણે છે ને આનેથી ગણી લેશું. મારે 25 ક્યારા છે, આ ટોપડીથી ગણી લેશું આ કેટલી ટોપડી થાય બે મિક્સ કરી પછી આપણે નાખવા વરગશું એટલે પરફેક્ટ બધી જગ્યાએ એક હરખું, બધા ક્યારામાં એક હરખું ખાતર પડે. ચાલો હાલો, બે ખાતર મિક્સ કરી દીધા છે. હવાન મારી દઈ ખાપ, પછી નાખવા વર્ગી જાય. એટલું ખાતર રહ્યું, બાકી નાખી દીધું છે. અને મગફળીમાં નાખતો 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 ઓલી તાહણા બાજુથી વધી ગયો તો તે અહીંયા પહોંચ્યો સૌ. સલ્ફર નાખું છું ને ભેગું થઈ ગયો કપડાને જો આખું પીળું પીળું સલ્ફર છે, ઓલું સેવ સલ્ફર છે, પાવડર નથી, એટલે આવું થઈ ગયું છે. અને એનો વિડીયો આપણે શૂટ નથી કરી શકતા કારણ કે હું અત્યારે એકલો છું ને હાથ છે ને આખા જો આવા આવા હાથ થઈ જાય આવા, મોબાઈલ બગડવાની શક્યતા વધારે રહે. ચાલો મિત્રો, સાફ થઈ ગયું, ખાતર નખાઈ ગયું છે, આખા પડાની અંદર ખાતર નખાઈ ગયું છે. અને હવે આપણે છે ને ચાની ચુસ્કી મારી લઈ. ચાની ચુસ્કી મારીને પછી જો આ ખોલવું જોઈએ, આ લીક છે ને આ ખોલીને થોડીક વસ્તુ નવી ઉમેર નાખી દેવી જોઈએ. અમુક જૂનું છે ને એ નહીં હાલે. એ પાછા વયા ગયા. ઠીક છે, ચોમાસું છે, આવું હાલતું હોય. આપણે છે ને મસ્ત મજાની ચાની ચુસ્કી મારી લઈ. ચા મૂકી દીધો, આવ્યો પેલો ઉફાણો. હાલો પી લઈએ. આ છે મગફળી આપણી શ્વેતા સુપર SSO. અને આમાં દવા છાંટી છે આપણે. જો આ કુંડી આખી ખાલી થઈ ગઈ છે અને પંપમાં ચાર્જિંગ હવે થોડું ઘણું એ પાણીનો બધો લબાસો લઈ આવ્યા, અહીંથી દવા ખાલી કરી નાખી છે. દવા છાંટી છે એ કોરાજન, અને કોરાજન ઈર માટે છે, અને એક ફૂગનાશક છે, અને એક છે નરવાઈની મગફળી ફાલ ફૂલની એની છે. તો આપણે દવા છાંટવાનું કામકાજ ચાલુ. સવારના લગાતાર દવા છાંટી છે. વચારે 1 કલાકનો આરામ લીધો હતો, કારણ કે વરસાદનો રેડો આવી ગયો હતો. મગફળીની પાંદ ઉપર તમને બધાને ખબર હોય ખેડૂત મિત્રોને કે મગફળીના પાન ઉપર પાણી ભરાઈ જાય ને ઘડીકમાંથી પાણી ખરે નહીં. હજી આપણે દવા છાંટવાની થશે અને બીજા નંબરની અંદર હજી આવતીકાલે આપણે આમાં કંઈક કરવાનું છે. આ જ વિડીયોની અંદર આવી જશે આવતી. હાલો મિત્રો, બપોરના 3 વાગી ગયા છે અને આપણે આમાં દિવસ છે બીજો, મગફળીમાં દવા છાંટવાનો છટાઈ ગઈ છે. જો આ ભાગ ખાલી 2 પંપ બાકી રહ્યા છે અને આપણે જઈએ છીએ, હાથમાં છે થર્મોસ, ચા દેવા જઈએ છીએ. આપણે મજૂર છે મગફળીની અંદર તુવેર દાળ વાવવાનું કામકાજ ચાલુ છે. જો આમ તુવેર વાવે મજૂર છે ને, આજે 3 જણા જ આવ્યા છે, બાકી કાલ આવશે પાછા. અને હાથેથી વાવવાના સહી. અને આપણે અત્યારે ઓલું આવી ગયો છે, જે ટીટોળી આવી ગઈ છે, દાંતેથી પારેમાં દાંતામાં વવાતી જાય, પણ એ આપણે થોડુંક અનુકૂળતા વાળું ન લાગ્યું, કારણ કે એમાં થોડુંક બી પણ વધારે જોઈએ છે અને ક્યાંક ને ક્યાંક દાંતો છે ને નીચે લહરી જાય ને તો માંડવીની હાર ભેગી હાર થઈ જતી હોય છે, એટલે પછી પાછળથી હાથી હાંકવામાં પારા બાંધવામાં નડે. એટલા માટે આપણે હાથેથી વાવી છે અને વેચ વેચના ગાડે તુવેર વાવી છે અને લાંબી મુદતની તુવેર વાવી છે. તુવેર તુવેર લાંબી મુદતની. પાણી દઈ આવી. તુવેરદાળનું વાવેતર થઈ ગયું છે કમ્પ્લીટ, થોડું ઘણું બાકી છે, એની એક ટાયું છે એ વાવે છે. અને આપણે અત્યારે નાખી છે એ ખાતર, આપણી મગફળી SS4, એની અંદર ખાતર નાખી છે એ એસપી ખાતર નાખી છે. તુવેર વવાઈ ગઈ છે. એક હું નાખું છું, જો 2 જણા બીજા છે, 3 જણા વર્ગ્યા છે. અને વરસાદ છે નહીં ભાઈ, ઝાપટા ક્યારેક ક્યારેક પડે છે. જો આ 2 જણા બીજા છે ખાતર નાખે છે અને ત્રીજો હું, અમે 3 જણા ખાતર નાખી છે. અને એ જો પારો દેખાય ત્યાંથી ત્યાં અહીં સુધી નખાઈ ગયું છે, અહીંથી ઓલું એટલું બાકી છે, બરોબર. આ ક્યારે હું નાખવાનું બાકી છે. આ બે તમારા, આ એકના બે, આ બેમાં વર્ગી જવા. હાલો પછી ખાતર હવે નખાઈ રહીએ કે શું થાય જોઈ. બપોરના 4 વાગ્યા છે, રૂંઢાના બપોરના શું છે. અને ફટાફટ આ બે મારી મોર થઈ જાય. હું મોર હતો ને તોય વીડિયો ઉતારવા તો રહ્યો ને એમાં. અને તુવેરદાળ વવાઈ ગયું છે, તુવેરદાળનું વાવેતર કર્યું છે જો આપણે એટલે એટલે ગાળે.
જો એક અહીંયા છે અને બીજું અહીંયા છે. ટૂંકમાં 1 ફૂટનો ગેપ રાખ્યો છે, ફૂટ એકનો ગેપ રાખ્યો છે તુવેર દાળની અંદર. ને ઘણા બધા ખેડૂત મિત્રો ખરેખર છે ને ઘાટું વાવી દે છે તુવેર દાળ. લાંબી મુદતની વાત કરું છું, લાંબી મુદતનું એટલી બધી ઘાટ ફૂટ એકનો જ માપ હોવો જોઈએ, ફૂટથી ઘાટું હોવું ના જોઈએ. કે પછી શું છે, એ ઝાડવું ઊંચું વયું જાય અને હરી હરી થાય. જેટલું પાકું હોય છે ફૂટ એક છે ને એનો પરફેક્ટ માપ કહેવાય. ફૂટ એકની જગ્યા રાખો ને એટલે ટૂંકમાં ઝાડવું એ હાઈ ક્લાસનું માપે થાય અને થોડુંક આડું પણ પહટે અને વ્યવસ્થિત ફાલ પણ બંધાય અને થોડીક હવા પણ અવર જવર થઈ શકે. તો ફટાફટ જો ઓલા બે ક્યાંય પહોંચી ગયા, મારી મોર પૂગી એ પહેલાં આપણે પણ ખાતર નાખવા વર્ગી જાય ફટાફટ. હાલો, ઝરમર ઝરમર વરસાદ પડે છે. એટલે રેડો આ ભાદરું વરસતું જાય ને વયું જાય, બાકી કંઈ છે નહીં. અને આપણે તુવેર દાળ પણ સોંપાઈ ગઈ છે અને ખાતર પણ નખાઈ ગયું છે. અને હજી અડધી કલાકનો સમય છે ને કે આપણે જે ઓલા માણસો હતા જો આગળ નેદે છે. અને તમને પંસારાનો વ્યૂ બતાવી દઉં. જુઓ, જાણે લીલી વનરાઈ ઊભી ને કેમ છે વ્યૂ. નારાયણ તો દેખાણા નથી, આજ લગભગ 10 દિવસ થયા નથી દેખ. મારો રામ કરીને ખાલી 6 ઇંચનો રાઉન્ડ આ એરિયામાં મારી દે ને તોય આ લબાલબ ભરાઈ જાય હો બધું.
અને ભરાવવું જ જોઈએ ભાઈ, મોર ડેમે બધાયના ડેમ ભરાવા જોઈએ.
હજી ક્યાં બાકી વયું ગયું ચોમાસું બાકી છે ને, હે હરી કરે ખરી ભરાઈ જાય બધું. હાલો, આજે આપણે આપણી વાડી આવી ગયા છીએ અને આપણી મગફળીની અંદર ફૂગનાશકને ઈયળનો રાઉન્ડ ચાલુ છે. અને જોઈ લો ઘીહોણાના વેલા ચડી ગયા, મસ્ત મજાના ઘીહોણાના ગલકાના વેલા ચડી ગયા છે. અને એક ગલકાનો શ્રી ગણેશ થયું છે આજે. આજે આનું શાક બનાવીને આપણે ખાઈ લેશું. બાકી આ થોડુંક ખોળ થઈ ગયું છે, સાફ કરવું જોઈએ. ટમેટીનું રોપ ને બધું ઉજરી ગયું છે વ્યવસ્થિત. અહીંયા શીપડાનો વેલો છે, આ મગફળી અને ઓહ આ ખોળ કાઢવું જોઈએ. આ ગુવાર છે, બાકી જે અહીંયા રીંગણી છે, બાકી ટમેટાનો રોપ કરી લીધો છે. આમાં દવાનો છંટકાવ ચાલુ છે. અને કુંડી ઉપર પંપ રહ્યો, પંપ ભરીને ફટાફટ દવા છાંટવા વળગી જાય. હાલ જ્યાં એ પાણી ચાલુ, મોટર ચાલુ છે આપણી. આગળ એ ને કોબીનું વાવેતર કરેલું છે ને એમાં પાણી ચાલુ છે. અને હવે આ વિડીયોમાં આટલું જ. આજ પહેલાં આ વિડીયો લગભગ 5 દિવસ છે બનાવતો હતો ત્યારે એક વિડીયો બન્યો છે. હાલો, ઓહો, આમ તો જો સામે મજૂર ચા પાણીની ચુસ્કી મારે હો મજૂર કેટલા છે.